અત્યારે નહીં જવાનું સગન કાકા ઘેર મંદિરમાં જઈએ, દર્શન કરી આય.
ત્યાં બનવાનું હોય
દિવાળી છે અને ઈ ના જતો કે એમના ઘેર આપણે આપણો રાખશો.
લાગવા દો.
મને એસી જોવું હતું કાકા, એસી જોવું હતું જલ્દી. એસી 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 જો ફરી એસી ને કાઢવું છે. લઈ લીધું. તાપું કે ના પડે આપણા તો ગોબા ઉપડી જાય.
હા, તો જતો તું એનું ના નથી પાડી. તારા શું કામ છોકરા શું ખાઈએ ના પાડી તો તારે નહીં જવાનું. શું કામ જતો? અમે જતો નહીં. જય ફરવા રમવા જો રમવા.
ગોડાની દિવાલો પાડે છે.
આ બધા લ્યો. લ્યો. હા, રમજો, વાપરજો હો. હા, જય શ્રી કૃષ્ણ. જોવાનું નહીં હો બધા. ના. બધા દાદા પાસે કરો. બરોબર. જોવાનું નહીં હો. તારા પપ્પા ના પાડી દે અને એને પાડી દો. બરાબર? બોલો.
કરો. શું કેવું? આ રસ્તામાં આપણે તો બોલું છું, મારા પપ્પાએ ભલે ના પાડી. જાઓ બાપાને ઘેર, પછી લાગવા તો મને સો રૂપિયા આલશે બાપા.
ત્રણ જણા.
આ બે
એને બોલવાનું
હું છે ને, હું આમથી આવું.
જો. એક મજા તારે.
સારું, આજ તો બાઈકે બગડ્યું છે ને બેસતું રહે છે અને મળવા જવું હોય તો હેડી હેડી ફરવાનું થશે આજ મારા હાથનું. આ તો મુખી બાપાને તો જવું પેલો, પછી મગનના તો જાઉં. હો પટેલ, ચાલુ બાળક, ચાલુ બાળક, ચાલુ બાળક.
રામ રામ સાલ મુબારક, સાલ મુબારક.
હા, કહું છું શું ને એકલા હતા
હા, કીધું જે તો બધા નવા વર્ષ હા, મુખી બાપા તો જતા આવીએ બધા
હું એ કીધા મુખી બાપાને તો જતા આવીએ અને ગોમના કીધું મગનના તોય જવું છે અને ગોમમાં શું છે વાતાવરણ તો જાણવા મળે ને આપણું યાર.
સમાચાર મળે. વાતાવરણ ગામનું શું છે?
હમ એ બધું આજે આયા છીએ બહારથી તે બે જણા મળીને.
આયા છે
હા, અરે મુખી બાપા લ્યો.
હા છગનલાલ, આવો આવો આવો,
હો હો, જય શ્રી કૃષ્ણ.
ઓ
સારું બાળક, સારું બાળક.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સાલ મુબારક, સાલ મુબારક.
શું આયા?
શું ચાલે? હાલ બોલો,
આ જે પેલા છગનભાઈના તો
હા, હું વિચાર કરતો હતો કે દિવાળી છે, જરાક
કહું છું શું ચાલે છે? બસ.
પેલા હા મળતા આવીએ ના
મળતા એ બે વાત. બરાબર.
હા, કીધા નીકળ્યા છીએ તો કીધું મળતા આવીએ મુખી બાપાને ને.
હાલો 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 હાલો, મળી લઈએ. હાલો, એ છે ઓલા.
હવે મગનના તો જવાનું છે.
હા, રમેશભાઈને મળવું પડશે ને.
છગનના તો
હા, મગનના તો જઈએ, રમેશભાઈ તો જતા આવીએ, ગામના બધા આગેવાનો જોડે
હા, બે બે મળવું પડશે.
હા, આ તો
મળીને આવીએ છે.
આ જો, આ તો જમાઈ બાપા હોઈ ગયા છે.
હે જો ના
મારા હા બેસતું આવું કરી દો.
આ નાવામાં તો ઊભા હે.
હા.
સાલું બાળક, સાલું બાળક.
સાલ મુબારક, સાલ મુબારક,
ઓહો,
મગન કાકા તો હોઈ જાય.
સાલ મુબારક, સાલ.
લ્યો, મળવા આયા છીએ ને.
જય શ્રી
હા, બસ આ બેસતું આ કરવા આયા છીએ.
બોલો.
બોલો તે તાણે હું
નવા વાળાનું
નવો
બે મુખી બાપા, મુખી બાપા બે, મુખી બાપા બે
બે બે બે બે બે વાંધો નહીં, બે બે.
ના કેવું ચાલે છે
બે બે બે. હરિ ઓમ.
મગનને ખબર અમારે કોઈ
ભાઈ ને?
ગામમાં ચમનું છે બધું?
રાગ બાગ નહીં અમારે બેન.
દિવાળી પર તો રાખવો પડે કે આ બેસતું હોલ આવે છે ને.
કશું જ નહીં, નાવા ધોવાના ને સંબંધ નથી અમારે.
ના, રાગ કરાવવો પડે તમારે તમારે ના ચાલે તહેવારમાં.
ના, એવું ચાલતું છે તો ભાઈ ભાઈ અમારે તહેવાર છે, ઉપાડો છોકરા બોકરા હેરાન થઈ જાય.
હું એના તો નહીં આવું, તમારે જવું હોય તો જો.
ના ચાલે એવું, જેમ ના આવે એટલે
ના, હું નહીં આવું.
અરે રાગ કરાવડાવીએ છે, હું કે તો હવે લઈને આવીએ અમે હોય
ભાઈ અમારે તો ભાઈ જો ભાઈ અન બનાવ થાય બધી વાતે, પણ આવું થોડું ચાલે. તમે ના જાઓ પણ છોકરા તો બચાવવા આશા રાખી ને કે બાપાને ઘેર જવું તો હું છોકરા ભેગું રમવા જઈએ.
છોકરાનો બાર મહિનાનો તહેવાર આવે
હા, એવું.
છોકરાઓ આયા હતા ને અહીંયા?
હા,
છોકરો એમનો તો આવ્યો તો એક.
હા, તો પછી
તો પછી તમે પછી તમે એટલી સમજણ નહીં પડી તમને?
હા
મારે ના જવાય યાર, તમારે જમીનો કઈનો ડખો ચાલે.
બધું જવાય, ચમ ના જવાય?
એ તો જિંદગી
હવે એ જમીને નાખાવે જિંદગી સુધી રહેવાના.
તે ના પટે
રહી
પણ પણ
ત્યાંથી હું
તો એક ધાપ્યું તમે ડખો હે એ જમીનનો જો હે ને એ ભાઈ ને કહેવું સગન્યા નહીં અમે તો.
આવા હમ
હા હા તો
મુખી બાપા કોક રસ્તો કરો આનો.
જ્યાં તમે
મારી વાત સાંભળો, તહેવાર છે, તહેવાર એટલે જવું
હા, સગન
હા,
પડે આપણે.
હું આવું પડે, પોણી નહીં પાય મને. જો
ના આવું પાડે
અરે કશો વાંધો, આવે છે ને પણ.
પેટ્રોલ ફાઈન શકશે.
અમે છીએ ને.
ન બોલે કઈ.
ના, અમે બેઠા છીએ, હેડો.
તો મને ખબર ના,
હમ
તમે બોલે આમ તમે એક બોલ્યા વગર
જો કશું બોલશે તો હું આવતો રહો પાછો.
ના, તમને નહીં બોલવા દઈએ, બોલવાનું નહીં પણ.
તમ તાર ઉભા રહો ન શું માને?
અરે બાર મહિનાનો તહેવાર છે, અને બીજા
હા,
તારે દિવાળીનો તહેવાર છે, અત્યારે દેવું જ પડે ને.
ભેગા ના તો કરવાનું હું? હા, જવું પડે.
આ આ બાર મિનિટ તહેવાર આવે છે તાને હું કઉ છું.
અને બારે મહિના ચાલે ભાઈ, નાનું મોટું મનદુખ થયું હોય તો તારે.
હા, હવે એ હવે હમણાં લઈને બેહી રહેવાય યાર.
અને આ તહેવારનો મતલબ શું તો પછી?
હા, તાન
મને કોણ હમણાં ભાઈ એમનો વાગો તો હું શું કરું યાર?
કહેવાનો મતલબ
હા, પછી તો વિનો રસ્તો મુખી બાપુ આ કાઢ કયો દઈને આમ તેમ પડે કે તરી હેન બેઠા છે બે ભાઈઓ.
ના ના, એને કેવું પડે આપણે. હા,
તમે હેન બેઠા, પણ આ નાના છોકરાનું શું થાય?
હા, તાન એ છોકરો હોય નહીં બચારો, કાકા બાપા ને જવું હોય તો શું જોઈએ બચારો.
હા, ગમે ત્યાં લઈને વાળી વાળે જવો તો બીજો બીજો તો બીજો બીજો આવું આપણા છોકરા તો
તાન બાપો મારશે, બાપો મારશે, મમજી ના જાય બચારું છોકરું.
ના જાય.
હા, હમ એટલે ઉઠો, મહેમાન આયા છે. હા, બેઠા વાંધા જો છે.
આ બધા ભેગા ના દિવાળી છે નહીં?
હા, જોવો તો ખરા. એ ઉઠો હેડો. હા, જોવો તો ખરા, કોને લઈને આયા છીએ?
બધા ભેગા થવા
અલે આ કોને લઈને આયા છીએ?
આ બધા ભેગા થવા આવ્યા મને તો ઊંઘવાનું નહીં બધા હારા.
હમ પેલું કોણ આવ્યું જોવો તો ખરા, તો કણ ઉભા
આ જોવા તો ખરા બેસી
ઉઠો ઉઠો યાર, દિવાળી જેવો તહેવાર છે ને તમે.
તો થો પેલા જો. હા હા
આખું વાર ઊંઘવામાં કાઢવાનું
હે, આવો, મને પાડશે.
હા, બેહો તમે, બેહી રહેવા દો.
ના ના, વાંધો
હમ બેહો
નહીં.
બેહો મન કાકા. અને કને લઈને આયા છો? હલો, કઉ છું, જો તમારા ભાઈને લઈને આયા છીએ.
ભાઈને લઈને આયા જો, મગનભાઈ નો આ રહ્યા.
હા, મગનભાઈ ને એ મારા રાગ નહીં નહીં જવું રે ને જો ને આ ઓલા ભાઈ ઉભા, તમે બે શું છે તમારે રાખવાનો રહે બોલતા નહીં.
મારો રાગ નહીં, તમે કેમ આવે છો?
તમે રાગ ના હોય તો શું થઈ ગયું? ચમ એમાં લઈને અમે આયા છીએ.
તમારે આ જરૂર કઈ કે હું તારે કહેતો
શાંતિ રાખો લે, હું હવે રાગ કરવા લઈને આવ્યા છે?
રાગ નહીં પડે.
કેમ નહીં પડે?
કહેતા કહેતા
ના ના ના,
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો ભાઈ, ઊભા રહો.
ઉભા રહો, શાંતિ રાખો.
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
આ મુખી બાપા આવી બેસી પેલા, શાંતિ રાખો.
બે જાઓ નીચે,
ના પાડતો તો
તમે જાઓ, અમે હું કા લઈને
બે જાઓ.
હા, પણ એ તો બે બે
નહીં આવું, નહીં આવું.
લઈ જાઓ.
દાદા શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ.
બે બે. અમારે વાઘ લઈએ અલ્યા ભાઈ, એ તો બધું કરે, આનો
અરે રાત
અરે અમને બધી ખબર છે, બધી ખબર છે અમે.
તમારે દાખલો છે. આજ બે હવા વાળાનો તહેવાર આવ્યો છે, બેસતું વર્ષ છે રૂપાળું, તમે બે
જાઓ નીચે.
બે જાઓ.
ભાઈઓ રિહાવો લઈને બેઠા હાવ લાવો ગામમાં. આ છોકરા બચારા હોય જ છે તમારા લખી બે છોકરા બચારા જોવો છે ને કાકા બાપાના ઘેર.
આવો સરસ દિવાળીનો તહેવાર છે અને તમે બધું આવડો
હા, છે ભલે નહીં બગાડ તો બગાડ્યું હોય.
તમે મારી લઈ લીધી, બરાબર કરવાનું.
આજે એ તમારે બધા
હા, એ બધો બધો રસ્તા નીકળી જશે, તમે
એનો માથે કોઈને ઝઘડો તો હાલ નહીં નીકળવાનો.
ઝઘડો કરી દીધી.
હવે જો
એવા મુખી બાપા
સહી નહીં સહી
રમેશભાઈ, મારી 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 વાત સાંભળો,
હારું બંધ થાય, સહી કરશે, એ તો સહી કરશે પછી.
સહી નહીં બિલકુલ.
હા, બે અમે બે ઉભા
મારી વાત સાંભળો. તમારી જમીનનો ડખો છે,
પછી કે હેડો હેડો, હું આવું તમારે તો.
શાંતિ રાખો તો હવે
તમારે બીજા કોઈ પ્રશ્નો છે,
એ રાત કરી દે તમારું
હા,
બધી વસ્તુનો નિકાલ કરીશું આપણે, બરોબર?
હા,
અને અત્યારે શું કે દિવાળીનો તહેવાર છે, છે આપણે બધા ભાઈચારાથી રહેવું પડે.
આજે તહેવાર બનાવો હા,
આ તહેવાર છે, બરોબર?
બરાબર.
આનો સાર્થકતા શું?
આ મળવા માટેનો તહેવાર બનાવ્યો છે.
અત્યારે બાર મહિનાના તહેવારમાં આપણે નાનું મોટું મંદોખ હોય તો ભૂલી જવાનું છે.
હમ
એ ખબર ના પડી ને
એ બધી ખબર પડે એમને સમજાય, નકર તમારે ત્યાં શું કરવા આવે?
હમ
અમે સમજાઈ લાયા.
તમારે તમારે પોતે સમજવાની જરૂર છે કે મારો ભાઈ મોટો છે છતાં મારે ત્યાં આવીને બોલ્યો, આપણે ત્યાં મગે લાગવું પડે
હા,
એને ક્યાં ના આવે હાથ મિલાઈ બે ખબર ના પડે.
એવું નહીં. તમારી ફરજ છે, તમારા ઘરે આયા છે,
તમે
ના છે.
તમારા ઘરે આયા છે.
કીધું પડે એકદમ આપણા તો તમે
હા,
હો?
હાથ મિલાવે એ કે નહીં કે હું છે એ કીધું પડશે મારો ભાઈ.
તમારે ઉપરથી આવે, પછી તમારે કરવું તો થાય.
તો બોલવા જેવું રાખ્યું નહીં ભાઈ.
એ તો ભાઈ આખા જે બધું ભૂલી જવું પડે.
અરે બાપા, બધું ભૂલી જાઓ.
બોલવા જેવું રાખવું પડે ને.
આ તહેવારમાં
મગજ મગજમાંથી બધી
બોલો એવું
તમે મગન બાપાનો સમજાવો છો બધા.
તો જ તો તો જ તમે આટલે
બોલાવો ભાઈને બોલાવો.
ના ના, પણ તમે નોના તો અમે ના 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 યાર, તો પછી બધું આ બધું ધક્કો પટાવો.
ના ના, મારે હેડ આવો ભાઈ, તો ભાઈ આવે છે લેવા. હવે તો પતાઈ જાય બધું.
પતાવી દે બધું, પતાવી દે.
બધા પટે જમીન બમીન બધું કોઈ દાડો સંભાળવાની નહીં.
એ પતાવી દે રસ્તો લાગે. ના નહીં અમારો.
આ તો આવો તો તો બરાબર.
હા
હમ
જો આગળ સમાધાન તમારા.
હા, મારા મોટા ભાઈ ગમે તેમ તો.
બસ બસ બસ,
હા, બસ ખાટલામાં બે
હા
એકબીજાને ભાઈચારા છે.
હા,
હા,
અત્યારે પાછા તો સારું દેખાતું છે વાત બરાબર છે, પણ તમારે આમાં તો છોકરાનું બધું ચાલે.
તારે તમે એવું બોલો તો અમે જતા જ રહીએ ને. અમે છોકરા અમારે તમારા ઘેર આવી ગયેલો,
હા, જે હોય બાકી ભૂલ માફ માફ કરી દેજો. હો.
મારે તો કોઈ નહીં દિલમાં એ, પણ તમે ગોઠવાની બે લેતા બધી
ના હા, દાદા, બે બે વખત
આવો આવો આવો, અંદર બે
તમે ગોઠવાની દીધી હતી બધી ભાઈઓ ભાઈઓમાં
હા, પણ બે તમે. હા, લે પાણી લાગે, પાણી માં લાવ, પાણી નહીં કે જવાબ બધો જો તો
બે જો બે જો થઈ ગયો ને રાગ. બસ બસ બસ,
આપે આપે આપે, તમે બેહો બેહો.
ઘરમાં ઊંઘી જશે જો તો.
લે ટેણિયા, તું લેતો તું લે બુડી, લે બુડી.
તમે બે તમે
ખાલી
હા, હવે બે બે
અરે મોટા તમે છો
પકડી રાખવાનું. બસ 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 બસ.
હવે પતી ગયું બધું.
પાણી લાવો ને ટેણીઓ,
ના, પણ તમારે બેવું પડે.
મારે કોઈ દિલમાં પાપ નહીં.
ટેણીઓ પાણી લઈને આવો.
બે બે આમાં ખાટલામાં બે બે જણા, બે ભાઈઓ.
મારે તો પાપ.
આવી જાઓ, હાલો હવે પાણી લેવા
હા, અમે
ના ના, આગેવાન
હાલો.
બરાબર
બસ બસ,
દાદા
આગેવાન ને બેહાડો.
બેહો તમે.
બેહો બેહો
દાદા ના હવે દાદા
ઓ ના લો મગન ના કરો.
બેહો, તમે બે બેહો બેહો, હું આ બેહું છું.
ના ના ના,
હા, અમે આગળ આગેવાન ને બેહાડો.
તમે બે તમે બે
મહેમાન છે તમે બધા.
અરે
બેન પણ
હારું તું કાકા બાપા બે ભેગા થઈ ગયા, હું જોડે રમવા મળશે.
હા, એટલે બધા બાપા બધા
હમ એ બેટા તો
જોજો, આ છોકરો કેટલો સમજુ
ખાધો તારા
જો છોકરો કેવો સમજુ છું
હા
ખાધો બધા લાઈન
જોયું,
તાણ
હો.
તમારા કરતા મોટો
આ તો વર્ષો જૂની.
જો છોકરો ચલો રાજી થયો, જોયું ને તમે?
હા,
છોકરો ખુશ ખુશ થઈ ગયો.
તાણે
થઈ ગયો ને
રાજી બેટા, તું રાજી છું?
છોકરો રાજી થઈ ગયો. એ બે રાજી ચાલ.
બોલતું રહેવું પડે, એમ બોલવાનું.
કે રાજી થઈ ગઈ કે
આમાં મોને હોય તો બોલ, રાજી છું કે.
હા, રાજી છું, રાજી છું, રાજી છું, રાજી છું.
હા, એ જોરથી બોલ. હા બેટા, એ રાજી છું ને.
બસ.
હવે આખો ખાધો લાઈન હો.
હા
આ દોરું ના કોઈ ના જો વસ્તુ લઈ જતો તો મગન ના લેતો કે લૂંટે તો પેલો છોકરાનો.
હા.
અને કઈ પણ છે ને, કઈ પણ મગજમાં કરવા જોવાય નહીં રાખવાની હવે.
કાઢી નાખ્યું પડે ભાઈ.
હા,
હવે હવે તહેવાર છે ભાઈ,
અને આ ભાઈ છે આપણા, હે, અને આ ભાઈચારો રાખવા માટેનો તહેવાર છે આપણે
વાત બરાબર, પણ એ સમજીને આપે તો વાત
તહેવાર છે.
દિવાળી.
બરાબર છે.
એકબીજા મળવા
ત્યારે
તહેવાર કોણ ભેગું
માટે છોકરો કેટલો રાજી થયો
ત્યારે
જોયું કાલે.
જોયું ને તમે?
આનંદ કરો, આનંદ કરો.
આ બાર મહિના આવે એક વખત તહેવાર આવે.
ભગવાને શું તમને નથી આપ્યું?
તમે તમે હેલો.
હા, આવજો ભાઈ હો.
આવજો.
શું કહ્યું?
બસ બસ બસ,
હા, લે અમે હવે નીકળીએ.
અને કાલે આપણા ઘેર રોટલા છે.
હા હા.
હા, બસ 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 બસ.
હવે જજો પાછા રોટલા ખાવા.